ખાડા
આવી જાય, આવી જાય ઘર પર.
આવા જવા બગીચા મળ્યા.
ને આમાં લઈ હવે એ બધી દેશી બાવળિયાની મેડમ ને આ છે મેળો અમારે. જો તો ભાઈ અમારે સડો આવી ગયો. તો ભાઈ અમારે સડી ગયા હે. લે ये શુદ્ધ ગુજરાતી में इसका कहते हैं માસડા. હર હર મહાદેવ, કેમ છો બધી મજામાં? તો આજે ને આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ એકદમ ફ્રેશ અને અત્યારમાં હે કે મેળાનો પ્લાન બનાવવા મળ્યા છીએ ને અહીંયા બનાવવાનો છે આપણે મેળો, કારણ કે આપણે અહીંયા હોઈએ કે તો જનાવર આવી જાય છે અહીંયા ઘર પાસે, એટલે હવે અહીંયા આપણે મેળો બનાવવાનો છે. તો આ થાંભલી નાખીને એ વશમાં રહે એવી રીતે પ્લાન બનાવીને બનાવવાનો છે. અને થાંભલીઓ આપણે કાપી આવ્યા છીએ, એટલે ત્રણ થાંભલીઓ કાપી આવ્યા છીએ અને હજી એક બાકી છે. તો અત્યારે કે ખાડા કરવાના છે તો ખાડા કરવા મળીએ, પછી થાંભલીઓ બીજું ત્રણ કરીને પછી એક થાંભલી પાછા ગોતવા જાઉં. અત્યારે કોઈને એવું બધું તાર કરી દીધું છે અને મેળાનો પ્લાન એ લેવા ગયો છે. તો હાલો બનાવવા મળીએ હવે મેળો અને કરવા મળીએ ખાડા.
મેળો બનાવે છે પરીનભાઈનો. હા, અહીંયા મેળો બનશે. મારો મેળો જો ઓલા પડે છે.
ખાડા કરવાનું.
હા, મારો મેળો આ ખૂણે પરીનભાઈનો. ખાડા કરે ખાડા. કેટલો રસ મેળે હોવાનો એ ખાડા ખાડા.
આવી જાય, આવી જાય અહીંયા ઘર પર. હું તો હોય ને ના આવી જાય એટલે ખાલી મેળો ના,
આવા જવા બગીચા મળ્યા છે. અહીંથી ના કેડો છે, અહીંથી મોટો અહીંથી,
નકર તો આપણે બહાર ફળિયામાં જ હોઈએ.
નકર અહીંયા સુવાનું.
હા, તો હું કે બે ત્રણ વાર આવી આવી ગયા ઘર પાસે, એટલે આપણે પછી મેળો કરી નાખી, કારણ કે જનાવરની બીક ઓછી રહે.
હાલો હવે થાંભલી ઊભી કરીને પછી મળીએ.
તો અત્યારે કે મારો મેળો બધા બનાવવા આવી ગયા અને બધા બનાવે જો, બધા મહેનત કરે. તો અમારા જીયાભાઈ છે તે ખાડામાં ખાડા કરે છે ને પદુ ને દાદા દીકરો ધૂળ કાઢે ખાડામાંથી. તો આમાં એકમાં કાઢી નાખી છે, આમાં કાઢી નાખીને હજી આમાં બાકી છે. હજી દાદા દીકરો બાંધતા જાય ને ધૂળ કાઢતા જાય, આમાં કાઢવાનું ચાલુ. અને અમારા જીયાભાઈ જો પાછા વાહન ખોદવા મળ્યા અને પદુ એ જો પાછો પતંગ ચખાવા. જો પદુ, તાર મેડમ ઉપર ચડવાનું હે કે
નહીં.
તો તું ના મહેનત નહીં કરાવી દઉં, હું તને મેળા ઉપર નહીં ચડવા દઉં.
અરે પુષ્પા છે, ગમે ના સડી આવ કીધે.
એને એને પતંગ ચકાવવામાં જીવ છે ને આમાં લઈ હવે એ ખાડામાંથી ધૂળ નીકળી ગઈ છે. આ ખાડામાં હું એ ધૂળ કાઢવા મળું ધીમે ધીમે, બાકી ગાય ઘા ધૂળ નીકળી જાય. અત્યારે હે કે ત્રણ ખાડા કમ્પ્લીટ થઈ ગયા છે અને ચોથો ખાડો કમ્પ્લીટ છે અને ત્રણ થાંભલીઓ નખાઈ ગઈ. જુઓ તમે, મસ્ત મજાની ત્રણ થાંભલીઓ નાખી દીધી એ બધી દેશી બાવળિયાની. આ દેશી બાવળીઓ કે ગાંડ બાવળિયા, અને મોટા મોટા કાંટા આવે ખબર છે જુઓ. અને હેઠે છે કે હરવે થોડું થોડું પાણી નાખી દીધું એટલે ચોટી જાય ને એમ. અને જે એક થાંભલી બાકી છે અને એનો ખાડો અહીંયા છે. તો આપણે છે કે આજ હાથ પડે ને તો મેળો કમ્પ્લીટ કરી નાખવાનો એવો વિચારે. પછી લાકડા ઉપર આધારે લાકડા જડી જાય એ પ્રમાણે. અને અત્યારે તો ત્રણ થાંભલી નાખી દીધી, એક થાંભલી કાપવા જ આવવાની બાકી. તો વિચાર આવવાના કાપવા થાંભલી. આપણે કવાડી લઈને થઈ ગયા છીએ પાછા થાંભલી ગોતવા. એ તો થાંભલી ગોતવાની મેળાની, એટલે હું જાઉં છું પાછો નેરડામાં. અને આ છે નેરડું, એની અંદર જાઉં છું. જો થાંભલી હોય તો કાપતા હોય, નકર પછી view પાછો. તો ફાઇનલ અત્યારે હે કે 2 વાગી ગયા છે ને અત્યારે અમે ત્રણે ભાઈઓ છીએ આ વાડીએ થાંભલી કાપવા માટે. ને અત્યારે કે અમે ખેતરમાં આટો મારીએ છીએ ત્રણે ભાઈને નિદાન કરીએ છીએ કે આ રોગ છે કે નહીં. આમ અમારા ભાઈ છે કે તે જોવે છે અને એક ભાઈ જો અહીંયા આટા મારે. ને આ છે બધી અમારી ડુંગળી. તો આ ભાઈ બેસી ગયા પાછા. હવે એ ડુંગળી જોહે ને પછી ફોટો પાડશે ને પછી એમાં જોહે.
પછી એમાં થ્રી થ્રી જીવે કે એમ જો.
જુઓ, આવું આમ કરીને તમે જોતા હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી આખું ન હોય ને એને એ કરાય ખબર. અને આમાં દેખાય બધી શોખ અમુક વસ્તુ એ કે આમ મરી ગયું જીવે એમ એમાં તરત ખબર પડી જાય.
આમ જો બધી હવળે છે એવું.
પણ જુઓ, હું રોગ શું છે?
થ્રીપ છે, થ્રીપ જુઓ.
થ્રી ફે થ્રી. જો આમ જો ફોનમાં જો કેવી દેખાય સોખી. જો ફોનમાં કેવી સોખી દેખાય અને એમને એમ નહીં દેખાય. કઈ તો એટલે લેતો તારા ફોન તો આ એમને એમ દેખાય.
બધી જીવે.
તો દેખાય એટલી બધી ન દેખાય, ફોનમાં દેખાય ને એવી ન દેખાય. એટલે કે ફોટા પાડી લે એટલે આમ કેવી છે આમ કેવી નહીં આમ ખબર પડી જાય. તો હાલો અત્યારે આપણે પાછા થાંભલી કાપવા વ્યા જાય. પગ પાથરવાની હતી પણ શીણામાં કે ખડ બહુ છે એટલે લાગતું નહીં હમણાં પાથરવાની થાય એમ. તો હાલો થાંભલી કાપવા ધીમે ધીમે વેચીને મેળાનું કામ કરી નાખીએ કમ્પ્લીટ. તો ભાઈ અમારે સડવા મળ્યા છે આ લીમડે. આ લીમડે થાંભલી કાપવાની નક્કી કર્યું ભાઈ. તો ભાઈ અમારે સડે તો જોઈએ ભાઈ સડ્યા કે કંઈ નહીં.
એને કાપી લેવા છે ને હવે.
આ ખાલી છે કે 5 ફૂટ ઊંચી છે તો ના ડાળ હે ફાટી ગયેલી, તો ભાઈને સડાતું નહીં. ભાઈને ગમે એમ થાય આજ તો આપણે સડાવા છે આ લીમડે. ત્યાં સડાય એવું ન હોય ને બળ કરી લેવાય. ભાઈ મને મેં જોવામાં ને જોવામાં ટાઈમ બધે વેડફી નાખશે.
મારથી નહીં ચડે.
તો અત્યારે કે ભાઈ ત્યાં સુધી થાંભલી કાપે ને ત્યાં સુધી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. तो दूसरी ट्राई मारते फिर से ट्राई तैयार हो गए है भाई सरी હમણાં ભાઈ લ્યો માંડી વેળી. तीसरी ट्राई में आ गए हैं फिर से. સડો જો સડ્યા સડ્યા. હાલો, એક ડાળ પાર થઈ ગઈ છે, હવે બીજી ડાળ લીમડા પર છે. તો હવે જેમ થાય પીપળા ચડી જાય એટલે એટલે તો એટલે એટલું ચડી જાય. हर किस झुकेगा नहीं, चंदन का लाकड़ा ही लाकड़ा ही काम है के.
તું સા સડાને ચાલ તું સડ નહીં કીધું પડશે.
એમ થયું નર્યું રહીને વગર કરે ચડે તો ભાઈ હવે આપણે લીમડે ચડી ગયા તો બે ત્રણ ડાળ કાપે ને એમ એક અહીંયા છે એ કાપે ને એક ઓલી કાપે ને એક ત્રણ દીખી કાપી લાલ.
હું નર્યું રે.
તો ભાઈ અમારે ચડી ગયા હે લીમડે. આ બાજુ વ્યાધી આપણે હમીરની સાઈડ જો ચંદન ही ચંદન હે ઇધર. હરકીસ ઝુકેગા નહીં પુષ્પા. હવે ભાઈ મળશે કાપા. થાંભલી કાપીને ગયો છે ને થાંભલી તો અહીંયા બે પડી, બે નહીં ત્રણ કાપી. એક ઓલો Tea શર્ટ પડી ને ભાઈ અમારે માવો બનાવે છે ને ખાડો એને કમ્પ્લીટ કરી નાખો. ખાલી થાંભલી ઊભી કરી એટલે બી મેળો ને માથે હરખું જ કરવાનું રૂ. તો પછી મેળો થઈ જાય. ખાટલો નાખવાનો એટલે કંઈ બહુ લાકડાની જરૂર તો ન પડે. તો અત્યારે કે લાઇટ મેન મેન આવી છે તો ફોન ચાર્જિંગમાં મેક દઈ ઘડી. તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે મેળો. જો અમારા ભાઈ ચડી ગયા છે મેળા માથે, તો એ બધું નિરીક્ષણ કરે છે કેટલું કેટલું દેખાય એમ. અને ભાઈ અમારે બેઠા છે મેળા પર. તો હા એને દાંત આવે, હા એને એમ થયું હું વાતે બેઠો. ઓહો, તો હે કે અમારે એક દીમાં અમે બંને કહે ત્રણે ભાઈથી મેળો કમ્પ્લીટ, થાંભલી બાંભલી બધું સહિત. સવાર દીનું તમે જોયું છે વિડીયોમાં કે સવાર દીનું ચાલુ જ હતું ખાડા કરવાનું થાંભલીનું ને એવું બધું. ને અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હે કે ઉનાળો ન આવે કે એ પહેલાં હે કે માથે સાયો કરી નાખવાનો, એટલે કે આપણે ગોદરા ને એવું બધું માથે પડ્યું રહે ને તો હાલે. ને હવે તો આપણે છે કે લેટે આવી જશે પાસે, તો લેટે આવી જાય ને અહીંયા તો હવે કાંઈ બળીતરા નહીં. હવે અહીંયા ને અહીંયા બધું આપણું વસ્તુ એવું બધું પીડ્યું રહે. અને આ રીતે આમ બનાવીને જ છે મેં મેળો. અમે તો મેળો કહો, તમે શું કહો એમ કોમેન્ટ કરી દેજો. અને અમારે શુદ્ધ ગુજરાતીમાં इसको कहते हैं માસડા. ये है માસડા, ये मेरा માસડા है. મેરે કો સુને, કારણ કે મારા બાને બીક લાગે, હું બહાર હું તો મારા બાને બીક લાગે.
કે છોકરો બહાર સૂતો ને આવી આવી જાય હતો એમ. તો એ હાટું મેં બનાવી નાખ્યો છે મેળો, નકર તો હું બહાર બહાર જ સૂતો, અત્યારે લગી બહાર જ સૂતો, પણ બે વખત જનાવર આવી જાય ઘર ભાઈ, એટલે પછી મેં કીધું હવે બનાવી નાખો દે મેળો, કોઈ બી હતો નહીં. મેં બનાવી નાખ્યો મેળો અને મારા જીયાભાઈનો મેળો છે કે જવો અહીંયા છે આડો, અને અમારા જીયાભાઈ પાણી વાળે છે મોલા પણ, કારણ કે હજી અત્યારે લેટ આવી જ છે, કારણ સવાર દીની વેજે લેતી, કારણ કે તાર તૂટી ગયો હોત તો લેટ વેજે લેતી, તો અત્યારે આવી ગઈ છે. ને અત્યારે છોકરા ભણીને આવી ગયા ને એ પતંગ સકાવે છે અત્યારે. ને આપણે છે કે અત્યારે મેળો બનાવીને કમ્પ્લીટ તાર કરી આવી ગયા છે ઘડીક છોકરાને પતંગ સકાવે. છોકરા અહીંયા પતંગ સકાવે જવો તો જો અહીંયા છોકરા પતંગ સકાવે આમ જોવે અત્યારે શકે સૂર્ય હમો પડે ને એટલે બે કોસ ઓલું થાય છે. અને એકની પતંગ પડી ગઈ અને એકની શકે, તો એ ભલે પતંગ સકાવતા, આપણે વ્યાધી પાછા ઘેરે. ભાઈ જવો નીરજ રાખીને બેઠા. ભાઈ કેટલું દેખાય ભાઈ?
ઘડીક વાર ટોચ દેખાય.
બીજું કઈ ન દેખાતું. તો એમ કહે છે હરિગણ ટોચ દેખાય છે, બીજું કંઈ ન દેખાતું. ફાઇનલી અત્યારે બધું કામ થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. મેળો બેડો બધું માલ ચડે છે, એ બાંધ્યું નહીં કાંઈ, બધું છૂટું જ છે. હવે બાંધવાનું હવે નિરાંતે આજે સાંજે મુહૂર્ત કરવાનું છે સુવાનું. અને અત્યારે આપણે લીમડા છે થઈ ઘડીક બે, કારણ કે અત્યારે નાહી ધોઈને થઈ જાય છે એકદમ ફ્રેશ, એટલે થઈ છે.